આમોદ શહેર કોંગ્રેસ પ્રમુખ અબ્દુલ મજીદ બરફવાલાની રજૂઆતનું 4 મહિનાથી પીવાના પાણીમાં ગંદકીવાળા પાણીના ઘરો ઘરો સુધી પહોંચાડવામાં આવતા પાણીનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. લોકોની સમસ્યા મારા કાર્યક્ષેત્રમાં આવતી નથી. આ કામ નગરપાલિકા એન્જિનિયર કિરણભાઈના હાથમાં છે તે કહી આમોદ નગરપાલિકાના એસઆઈએ હાથ અદ્ધર કરતા લોકોમાં તહેર તહેરની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. વધુમાં એન્જિનિયર સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું કે આ કામનું ટેન્ડર થઈ ગયું છે અને તે કામ લીંબા રબારી નામની એજન્સીને આપવામાં આવ્યું છે. આ અગાઉ આ એજન્સીએ ભ્રષ્ટાચાર આચરવામાં માહિર થઈ છે તેના સમાચાર પ્રસારિત થયા હતા અને આ લીંબા રબારી નામની એજન્સીએ મલાઈદાર કામો કરી લે છે, જ્યારે નગરને પડતી હાલાકીના કામો કરવામાં લીંબા રબારી નામની એજન્સી તદ્દન નિષ્ફળ છે. તેથી આ એજન્સીને બ્લેકલિસ્ટ થાય તેવી લોક માંગ ઉઠવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદના આછો ત્રણ રસ્તા વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું પાણી ભેગું થવાની જાણ જાગૃત નાગરિક દ્વારા આમોદ નગરપાલિકાના એસઆઈને કરાતા તેઓએ હાથ અદ્ધર કરી લીધા હતા અને આ સમસ્યા મારા કાર્યક્ષેત્રમાં આમોદ શહેર કોંગ્રેસ પ્રમુખ અબ્દુલ મજીદ બરફવાલાની રજૂઆતનું 4 મહિનાથી પીવાના પાણીમાં ગંદકીવાળા પાણીના ઘરો ઘરો સુધી પહોંચાડવામાં આવતા પાણીનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. લોકોની સમસ્યા મારા કાર્યક્ષેત્રમાં આવતી નથી. આ કામ નગરપાલિકા એન્જિનિયર કિરણભાઈના હાથમાં છે તે કહી આમોદ નગરપાલિકાના એસઆઈએ હાથ અદ્ધર કરતા લોકોમાં તહેર તહેરની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. વધુમાં એન્જિનિયર સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું કે આ કામનું ટેન્ડર થઈ ગયું છે અને તે કામ લીંબા રબારી નામની એજન્સીને આપવામાં આવ્યું છે. આ અગાઉ આ એજન્સીએ ભ્રષ્ટાચાર આચરવામાં
વોર્ડ નંબર 5માં જતી આ પાણીની લાઈન માટે અહીંયા વાલ હતો અને વાલ બેસાડવામાં આવેલો છે. એ વાલ કેટલાક સમયથી લીક છે. છેલ્લા 4, 4.5 મહિનાથી એ વાલ લીક છે અને એ બાબતે આપણી આમોદ નગરપાલિકાને, પ્રમુખને, ઉપપ્રમુખને, કારોબારીને અને એન્જિનિયરને અને છેલ્લે સીઓને પણ જાણકારી આપેલી છે કે આ વાલ લીક છે, એને બનાવવાનો છે. એન્જિનિયર દ્વારા આ ખાડો ખોદીને તૈયાર કરવામાં આવેલો છે. આજે 4, 4.5 મહિના થઈ ગયેલા છે, છતાં પણ એની કામગીરી કરવામાં આવતી નથી. ફરીથી હમણાં જે દરબાર રોડ પર સમસ્યા ઊભી થયેલી હતી પાણીની, કે ગંદુ પાણી મિક્સ થઈને આવતું હતું, એ સમસ્યા આ વિસ્તારમાં પણ ઊભી થવાની શક્યતાઓ છે. છતાં પણ આ આંધળી, બહેરી ને મૂંગી નગરપાલિકા દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને એન્જિનિયરને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવેલી છે, છતાં પણ એન્જિનિયર આ બાબતે કોઈ પણ જાતનું ધ્યાન આપતા નથી.
આ બાબતે કોઈ સદસ્યોને જાણ કરેલી તમે વોર્ડના?
આ વોર્ડના અપક્ષના ચૂંટાયેલા સભ્યોને પણ આ બાબતે જાણકારી આપેલી છે અને એમણે પણ કહેલું છે કે ભાઈ, તમે આની રજૂઆત કરો તો વહેલામાં વહેલી તકે આ કામગીરી કરવામાં આવે, છતાં પણ કોઈ જાતનું નગરપાલિકા સાંભળવા તૈયાર નથી.